ઉપલેટા પંથકના ખાખીજાળીયા ગામે વૈજનાથ મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે, ત્યારે આજે પવિત્ર શ્રાવણ માસના સોમવાર નિમિત્તે મહાઆરતીનો લાભ લેવા ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દેવોના દેવ મહાદેવની પૂજા અર્ચનાનો મહિનો એટલે શ્રાવણ માસ અને આ માસના દર સોમવારે વૈજનાથ મહાદેવ મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. આ મંદિરમાં લગભગ 100 વર્ષ જેટલા સમયથી અખંડ ધૂણો ચાલે છે અને જે ધૂણાની જ્યોત લઈ મહાઆરતી કરવામાં આવે છે. કહેવાય છે કે લગભગ 400 વર્ષ પુરાણું આ મંદિર છે અને શ્રાવણ માસ દરમિયાન આ મંદિરમાં આનંદ ગુફાનું આયોજન કરવામાં આવે છે, જેમાં બાળકો વિવિધ વેશભૂષાઓ કરી આનંદ માણે છે.
નમસ્તે, મારું નામ હર્ષોરા હિરલ છે. ઉપલેટા તાલુકાના ખાખીજાળીયા ગામે 300થી 400 વર્ષ જૂનું વૈદ્યનાથ મહાદેવનું પૌરાણિક એક મંદિર આવેલું છે. આ મંદિરની અંદર હરેક તહેવાર ઉજવવામાં આવે છે અને શ્રાવણ માસના દરેક સોમવારે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે અને આ આરતીનો લાભ લેવા ગ્રામજનો તથા આજુબાજુના બીજા ગામ વિસ્તારના લોકો પણ લાભ લેવા આવે છે. આમ આ મંદિરની અંદર એક ખાસિયત પણ જોવા મળે છે કે તેમાં માટીની મૂર્તિઓ બનાવવામાં આવે છે, જેમ કે મહાદેવની મૂર્તિ, ગણેશજીની મૂર્તિ, શ્રી રામજીની મૂર્તિ વગેરે જેવી મૂર્તિઓ હર સોમવારે બનાવવામાં આવે છે. અને આ મંદિરની અંદર 100થી 90 વર્ષ જૂનો અખંડ ધૂણો પણ ચાલી રહ્યો છે, જેમાંથી મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. અને આ મંદિરની અંદર આનંદ ગુફા બનાવવામાં આવે છે, જેમાં બાળકો અલગ અલગ વેશભૂષા ધારણ કરીને તેમાં મોજ મસ્તી કરે છે. અને આ મંદિરની અંદર એક મહાન સંત એવા રમેશપુરી બાપુની સમાધિ પણ આવેલી છે અને તેમની સમાધિની યાદીમાં દર દર અગિયારસના રોજ ભજન ધૂન રાખવામાં આવે છે.
મારું નામ વિજયભાઈ હરસોરા છે. ઉપલેટાના ખાખીજાળિયા ગામમાં 350થી 400 વર્ષ જૂનું મંદિર વૈજનાથ મહાદેવનું આવેલ છે. એક પૌરાણિક મંદિર છે. આ મંદિરની અંદર દરેક તહેવાર ઉજવવામાં આવે છે, જેમ કે શ્રાવણ માસના દર સોમવારે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. 108 દીવડાની આરતી કરવામાં આવે છે. રામનવમી તહેવારો, જન્માષ્ટમી, તુલસી વિવાહ, હનુમાન જયંતિ એવા દરેક તહેવાર ઉજવવામાં આવે છે. શ્રાવણ માસના દર સોમવારે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. આજુબાજુના ગામના તેમજ ગામના ભક્તજનો દર્શન કરવા તેમજ આશીર્વાદ લેવા મહાદેવના આવે છે.
આ મંદિર ખાતે સંત શ્રી રમેશપુરી બાપુની સમાધિ પણ આવેલી છે, જે સમાધિની યાદીમાં દર અગિયારસના દિવસે ભજન કીર્તનનું પણ આયોજન કરવામાં આવે છે. જયેશ મારડિયા, Gujarat News, Upleta.